જેના કારણે આસપાસના ગ્રામજનો અને કામદારોની આંખમાં ઘણા બધા રોગો થવાની વ્યાપક ફરિયાદો વધી છે કામદારો તેમજ આસપાસના ગ્રામજનોમાં થતા આંખના રોગોને અટકાવવાના પ્રયાસના ભાગરૂપે નંદેસરી ઔદ્યોગિક વસાહત સ્થિત આવેલ ઓરિયન્ટલ એરોમેટિક કંપની દ્વારા આજરોજ મફત આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કંપનીના હોદ્દેદારો કામદારો સહિત આસપાસના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મફતમાં આંખ તપાસ કરાવી લાભ મેળવ્યો હતો ઓરિએન્ટલ એરોમેટિક કંપની દ્વારા યોજિત મફત આંખ તપાસ કેમ્પનું ઉદ્ઘાટન નંદેસરી ઔદ્યોગિક વસાહત ચેરમેન બાબુભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન એન ન્યૂઝ વડોદરા જી સર બસ આજે કેટલા જણને મોરચો થયો હોય દેખાતું હોય આ છે આઈની વાત આવે છે આંખોની અને લોકોનો ખ્યાલ બી રહેતો નથી એ ચાલીસ પિસ્તાલીસ ઘણી વાર ઝાંખું દેખાતું હોય તો બી ખેંચ્યા કરતું હોય છે તો એ છે આજે આઈ કેમ્પ રાખ્યો છે અને એમાં બી આગળ કંઈ વધવાનું હોય મોચાનું ઓપરેશન કરવાનું આ જે તે છે મેં કંપની જોડે વાત કરી કે જે સેન્ટર ફોર સાઇટ માટે જે હોસ્પિટલ જોડે તમે વાત કરી છે એને એમ કહેજો કે અડધું બૂકે નહીં જેટલા પેશન્ટોને અહીંયા એમણે ડિટેલ્સ આપી હોય એ પેશન્ટો એનું પૂરું પાલન કરે એમનું ઓપરેશન કરવાનું તો ઓપરેશન કરે આ છે તે હવે એમને જે તકલીફ પડતી હોય એસોસિએશનનો કોન્ટેક્ટ કરે ઓરિયન ટેરોવેટિસ્ટ કોન્ટેક કરે પણ એ જે બી અહીંયા નિદાન કરવામાં આવ્યું હોય એ પૂર્ણ કરે અને એ લોકોએ એમણે બી જાહેર કર્યું છે કૂપન આપીશું તો બાકી જે રહી ગયા એ કૂપન લઈને ત્યાં જાય અને એમને જે કંઈ કરવાનું છે એ કમ્પ્લીટ નિદાન પૂરું કરે કે જેથી આંખો બધાની સારી રહે હતો જી હું જીગર પટેલ ઓરિયન્ટ એરોમેટિક્સ ફેક્ટરી મેનેજર તરીકે ફરજ નિભાવું છું આ કાર્યક્રમ અમે સમાજના સ્વાસ્થ્યને હેતુ એક આયોજન કરેલું છે જેમાં આંખ બધાની એક મુખ્ય અંગ તરીકે છે અને જેમ બાબુકાએ કીધું કે ચાલીસ ને પિસ્તાલીસ વર્ષ પછી આંખના આંખની સમસ્યાઓ ચાલુ થઈ જાય છે જેને અમે એક ટાર્ગેટ રીતે એશ્યોરન્સ આપે છે કે અમે જે સેન્ટર ઓફ સાઇટ ને આઈ ચેકઅપ માટે જે આયોજન કરેલું છે એમાં બધા જ આજુબાજુના રહેવાસો બધા લાભ લે પૂરેપૂરા અને આજુબાજુ પ્રોત્સાહન આપીને બધા વધારે જમાડો કરીને নম uh, বিেনে